નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું Ashwin Rathod સ્વયંભૂ. હું આજે આપની સમક્ષ મારી લખેલી રચના, જેનું શીર્ષક છે ખેંચ, એ આપની સમક્ષ રજૂ કરું છું. કે આજ મને તારી ખેંચ વર્તાય છે, કે આજ મને તારી ખેંચ વર્તાય છે, સંબંધમાં થોડી તિરાડ વર્તાય છે. એકમેકના સંબંધમાં પ્રેમરૂપી રેખાની મને ખેંચ વર્તાય છે. એકમેકના સંબંધમાં પ્રેમરૂપી રેખાની મને ખેંચ વર્તાય છે. આજ મને તારી ખેંચ વર્તાય છે. હુતાહુતી તુતુ મેમેમાં થોડા વિશ્વાસની મને ખેંચ વર્તાય છે. લાગણી અનુભવું છું હું એવી એક ધીરજતાની મને ખેંચ વર્તાય છે. લાગણી અનુભવું છું હું એવી એક ધીરજતાની મને ખેંચ વર્તાય છે. પ્રેમના સાગરમાં ડૂબી ગયેલી જિંદગીની, પ્રેમના સાગરમાં ડૂબી ગયેલી જિંદગીની એક નાવની ખેંચ મને વર્તાય છે, કે આજ મને તારી ખેંચ વર્તાય છે. એક સમયની ગતિમાં વિસરેલી તારી યાદની, એક સમયની ગતિમાં વિસરેલી તારી યાદની મને ખેંચ વર્તાય છે, કે આજ મને તારી ખેંચ વર્તાય છે. ભૂલીને પણ યાદ રહે, ભૂલીને પણ યાદ રહે એવી તારી એક ઝલકની ખેંચ વર્તાય છે, કે આજ મને તારી ખેંચ વર્તાય છે. વર્ષોની ચાહતનો વસવસો દિલમાં સંઘરી, વર્ષોની ચાહતનો વસવસો દિલમાં સંઘરી, સ્વયંભૂ એ ખાલી જગ્યાની મને ખેંચ વર્તાય છે, કે આજ મને તારી ખેંચ વર્તાય છે, કે આજ મને તારી ખેંચ વર્તાય છે. નમસ્તે, અસ્તુ.